જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. ઘણા સમયથી તમને યુટ્યુબ ઉપરથી ગાયબ દેખાઈ રહ્યો છું, એનું કારણ છે પારિવારિક પ્રસંગો અને હજી 10 ફેબ્રુઆરી સુધી વ્યસ્ત જ છું. 10 ફેબ્રુઆરી પછી ફ્રી થવાનો છું અને ઘણા બધા વોટ્સએપ ગ્રુપના માધ્યમથી અને જે લોકો પર્સનલ કોલ કરી રહ્યા છે એમને એ પણ જણાવ્યું છે કે 10 ફેબ્રુઆરીથી ફરીથી એક્ટિવ થઈ અને તમારા તમામ પ્રશ્નોના જવાબ આપશું. છેલ્લા 2 દિવસ 24, 25 અને 26 તારીખમાં ઘણા બધા મિત્રોના કોલ આવ્યા છે, એ કોલ પણ મેં રિસીવ નથી કર્યા, જે ખાસ ટાઈમ નથી એના માટે થઈને જ રિસીવ નથી કર્યા. નજીકના લોકો જે જોડાયેલા છે આપણી સાથે, પારિવારિક રીતે સંબંધમાં જોડાયેલા છે, એમને તો થોડું ધ્યાન જ છે કે હું થોડો ફ્રી નથી હાલ ઘડી. તેમ છતાંય હવે ગ્રુપની અંદર મેસેજ પણ આવે છે અને કોલ પણ આજે આવ્યા છે ઘણા બધા લોકોના, કારણ કે મીડિયામાં એટલે સોશિયલ મીડિયામાં ખાસ કરીને માવઠાની વાત ચાલી રહી છે, એના વિશે માહિતી ઘણા બધા મિત્રોને જોઈએ છે, તો એના માટે થઈને આજે વીડિયો એક બનાવી દઈએ. તો જે માહિતી માવઠા બાબતે ચર્ચા થઈ રહી છે એના વિશે વાત કરું એનાથી પહેલાં એટલી વાત કરી દઉં કે અગાઉ જે પણ માવઠા આવ્યા હતા, હવામાન વિભાગ દ્વારા પણ ઠંડીની આગાહીઓ આપવામાં આવી હતી. એ તમામ આગાહીઓમાં કોઈ 50% કે 25% જેટલી શક્યતાઓ દેખાઈ હતી. માવઠાની આગાહીઓમાં પણ 25%થી 50% સુધીના રિઝલ્ટ તમને જોયા હશે, કારણ કે જ્યારે પણ માવઠાની વાતો થઈ છે ત્યારે માવઠાઓ આવ્યા નથી. અને એ બાબતની જાણ આપણે જે તે વખતે વીડિયો બનાવતી વખતે જ કહ્યું હતું કે જે માવઠાની વાતો થઈ રહી છે એ પ્રમાણેની કોઈ અસરો દેખાવાની નથી. હજી પણ આ વખતે પણ માવઠાની વાતો જે થોડી વહેલી ચાલુ થઈ ગઈ છે. આમ જોવા જઈએ તો જે માવઠાનો સમય છે એ ફેબ્રુઆરી મહિનાનું પહેલું અઠવાડિયું છે અને જેમાં પણ ખાસ કરીને 3, 4 અને 5 ફેબ્રુઆરીની આ તારીખો છે જેમાં માવઠાની અસર દેખાઈ રહી છે મોડેલની અંદર. તો એના વિશેની વાત થઈ રહી છે. ઘણા બધા લોકોને ખ્યાલ છે, જ્યારે જીરુનું વાવેતરનો સમય ચાલુ હતો ત્યારે પણ ખાસ ફોનથી માહિતી કોલમાં આપવામાં આવી હતી અને જેટલા પણ લોકોએ જીરુના વાવેતર પહેલાં શિડ્યુલ માંગ્યો હતો ત્યારે કહ્યું જ હતું કે ફેબ્રુઆરી મહિનાની અંદર જે માવઠા થશે એ માવઠા જીરુની અંદર ખાસ નુકસાન કરશે અને એમાં પણ 15 તારીખ પછીનું જે માવઠું છે એ અંતમાં એટલે ફેબ્રુઆરી મહિનાના અંતમાં જે માવઠું છે એ થોડું વધુ નુકસાન કરી શકે છે. એ સમયમાં ખાસ કરીને જીરા પણ પાકવાની તૈયારીમાં છે. પાણી ઘણા બધા ખેડૂતોએ બંધ કરી દીધું છે જીરુની અંદર અને હવે જીરુની અંદર જે માલ બની ગયો છે એ જીરુને તમામને નુકસાનકારક થઈ શકે છે આ માવઠું. વાત કરીએ માવઠાના વિસ્તારની, તો માવઠાના વિસ્તારની જે છે અસર છે સૌથી વધુ કાયમ ઉત્તર ગુજરાતમાં પણ રહેતી હોય છે.
ઉત્તર ગુજરાતમાં જ રહેતી હોય છે, પણ આ વખતે સૌરાષ્ટ્રમાં દરેક માવઠાની અંદર થયેલી અસર કરતાં વધુ અસર દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રનો વિસ્તાર આ વખતે માવઠામાં વધી શકે છે, જેમાં જૂનાગઢથી લઈ અને છેક સુરેન્દ્રનગર સુધીનો સૌરાષ્ટ્રનો ટચ વિસ્તાર છે, એ તમામ વિસ્તારની અંદર માવઠાની અસર જોવા મળશે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથની અંદર પણ વાદળછાયું વાતાવરણ કે હળવો વરસાદ દેખાઈ શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ માવઠાની અસર દેખાવા મળશે. સૌથી વધુ જે માવઠાની અસર છે એ મધ્ય ગુજરાત અને પૂર્વ સરહદ વિસ્તાર જે છે ત્યાં જોવા મળશે. પંચમહાલ, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા, અમદાવાદ આ જે વિસ્તાર છે ત્યાં વધુ વરસાદ એટલે કે વરસાદની તીવ્રતા થોડી વધુ હશે માવઠાની અંદર. હવે વાત કરીએ માવઠાની અંદર ફેરફારની શક્યતા જે દર વખતે હોય જ છે, કારણ કે મોડેલની અંદર જે અપડેટ આવી જતી હોય છે એ ફાઇનલ નથી હોતી ને હજી લાંબો સમય છે માવઠા માટે, થોડો વધુ સમય જ કહી શકાય. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જે અસર દેખાશે એમાં ફેરફાર થઈ શકે છે. 100% ફેરફાર થવાની શક્યતા છે. જેટલા વિસ્તાર હાલ દેખાઈ રહે છે એ વિસ્તારમાં વધારો ઘટાડો જોવા મળશે જ હજી પણ, અને જેવો વધાઘટ થઈ શકે એવો મેસેજ ગ્રુપની અંદર હું આપી જ દેવાનો છું. આજે પણ જ્યારે ગ્રુપની અંદર ચર્ચા થઈ ત્યારે જ તમારી સાથે વિડીયો બનાવવા આવ્યો છું, કારણ કે હું દરેક વખતે શાંત રહ્યો છું અને કાયમ ફેરફાર દેખાતો જ હોય છે. એટલા માટે થઈને કોઈને અગાઉથી ડરાવવા માટે કે એના માટે થઈને આપણે વિડીયો નથી બનાવતા. માત્ર તમારે તૈયારી રાખવાની હોય છે કે આ તારીખમાં શક્યતાઓ છે. કચ્છના વિસ્તારની વાત કરીએ તો કચ્છનો વિસ્તાર જે ઉત્તર ગુજરાતને લાગુ વિસ્તાર એટલે રાપર તાલુકો, ખાસ ભચાઉ તાલુકામાં આ વખતે માવઠાની અસર સામાન્ય જોવા મળી શકે છે. બાકીના કચ્છના વિસ્તારોમાં માવઠાની અસર જોવા નહીં મળે. વાદળછાયું વાતાવરણ અને ઝાકળનો લાભ પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છમાં જોવા મળશે, એટલે કે લાભ કયો કે નુકસાન કયો પણ ઝાકળ જોવા મળી શકે છે કચ્છના બીજા ભાગોમાં અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં. તો મિત્રો, આ હતી માવઠાની વાત. માવઠાની અંદર કાંઈ ફેરફાર થશે, જો તમારે કોઈ એવી માહિતીની જરૂર હોય તો મારા મોબાઈલ નંબર છે 98251 64346. આ નંબર ઉપર મેસેજ કરી દેજો વોટ્સએપની અંદર, જેથી કરીને હું જ્યારે પણ ફ્રી થાઉં ત્યારે તમને સમય આપી અને એનો જવાબ આપી શકું. તમારી માહિતી જે તમારા સુધી પહોંચાડવાની છે એ સમયસર પહોંચી જાય, કારણ કે ફોન કોલ્સની અંદર હમણાં 10 ફેબ્રુઆરી સુધી ખાસ જવાબ નથી આપી શકવાના. મને ખાસ કરીને જે ફોન આવે છે જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકા આસપાસ અને જુનાગઢ જિલ્લામાંથી સૌથી વધુ ફોન આવતા હોય છે. તે ઉપરાંત સુરેન્દ્રનગર જિલ્લાના ખાસ મને વધુ ફોન આવતા હોય છે. તો જે પણ વિસ્તારના ખેડૂતોને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો એ કોમેન્ટ કરી શકે છે. પણ છે એવું કોમેન્ટની અંદર પણ હું સમય કદાચ આપી શકીશ તો હું કોમેન્ટના જવાબ આપીશ, નહીંતર તમને મોબાઈલ નંબર આપું છું, પહેલાં પણ આપેલા છે 98251 64346. આ નંબર ઉપર મેસેજ કરી શકો છો તમે, જેથી કરીને એ મેસેજનો રિપ્લાય જ્યારે પણ સમય મળે ત્યારે આપી દઉં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.